ઇલેક્શન ગાળો નથી કે આ 25-30 લાખ રૂપિયા બગાડું છું. હું ઇલેક્શન આજે તમને કહું છું, એટલા માટે લડું છું કે કોઈ ભણેલો ગણેલો ઉમેદવાર વિધાનસભામાં અંગારી સાહેબ કે મારા જેવો જાય ને, આ બુમડિયા જો તો તમારો અવાજ ઉપાડી શકે, આ પૈસા ખાઈ ગયા એ કઢાવી શકે. આજે ઉજળિયા તમારા ઉપર રાજ કરે, તમારી જમીનો લઈ લીધી છે, પહાડો ખોદી લીધા છે. અંબાજીમાં કોઈ આદિવાસીનું છે, પથ્થરનું કોઈ કારખાનું છે? આજે એક એક જણને 500-500 એકર જમીન ફાળવી દીધી છે. એટલે અમે આના માટે લડવાના હતા. હવે લખી રાખજો, અમે અંગારી સાહેબને ખબર છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીથી મેં ને ચેતર વસાવાએ આહવાન પુકાર્યું છે કે ટોટલ ડબલ એ જમીન આઈપીએસ, આઈએએસ, મારા જેવા ડીવાયએસપી, ડેપ્યુટી કલેક્ટર બધાએ ત્યાં ખરીદી નાખી છે. એ જમીન અમે પાછી આદિવાસીઓને આપવામાં અમે આંદોલન ચાલુ કર્યું છે. તમારો સહકાર જોશે. તમે તો મને નથી માનતા, પણ અહીં બી જે ખાઈ ગયા છે ને એને કબરમાંથી ખોદીને હું જાહેર કરીશ. અને પૈસા ન ભરાવું તો બુમડિયાની તમારા વોટની મને જરૂર નથી, તમારી તાકાતને સહકારની જરૂર છે. તમે તો વોટ આપજો, 15 વર્ષ સુધી રડતા રહેજો. બીજી તમને વાત કરું કે હું ને ચેતર વસાવા, તમે વિડીયો જોવો છો, અમે મોકલીએ છીએ. આવા આંદોલનની જરૂર છે. આપણા ઘરમાંથી કાઢી કાઢીને મારી મારીને ઝૂંપડા ખાલી કરાવીને જમીનો લઈ લીધી. હવે તમારો દાંતા તાલુકાનો વારો છે. તમે જો તમારો આ ચૂંટાયેલો સરપંચને લઈ અને ધારાસભ્ય કે એમપી તમને કોઈ મદદ કરે ને, તો હું એ દાડે એક તરફથી મૂછો બધી કાઢીને ઊભો રહીશ. લોલા પકડો મારી મૂછો. શરમ આવી જોઈએ તમને. આદિવાસી સમાજ છે, છેતરી જાઓ 2 રૂપિયામાં, સાડીમાં, બ્લાઉઝમાં, હે? દારૂમાં, પોટલીમાં. અલા થોડા સુધરો. અમને અમારી પાસે, હું તમને કહું છું, ખાવા માટે રોટલો છે, બેસવા માટે ઓટલો છે, વાપરવા માટે પૈસા છે. મને ઘણા કહે છે, અલા બૈરું મરી ગયું, બીજું કર. આ મણિબેન કે માળવામાં બધા બે કરે, મેં નહીં કર્યું.
ગાંધીનગરમાં હે સાહેબ.
હે?
ગાંધીનગરમાં એક છે.
હે?
ગાંધીનગરમાં એક છે.
અલા ભાઈ, ગાંધીનગરમાં હલો, એ તો ગોઠણ હોય, અલા બૈરું નહીં. હે? એ ગોઠણ હોય, બૈરું નહીં, એ તો બતા દો એલા. આ પૂછો ને અંગારી સાહેબને. અમે મરદ છે, मर्द का बच्चा है आदिवासी, कभी नहीं होवा, हम घबराते नहीं है। આપણામાં હવે મૂળ વાત ઉપર આવી જાઉં. મને જે આપ્યું છે, એક અહમ, એક વહેમ, અહમ, વહેમ, અભિમાન, એ ત્રણ વસ્તુ જેનામાં હશે ને એ માણસ આગળ ન વધી શકે. આ કાઢી નાખો મનમાંથી યાર, વેમ કાઢી નાખો. સુશીલાબેન હે ને, અહમ કાઢી નાખો, વેમ અહમ આ કાઢી નાખો. તમે બહુ આગળ વધી જશો લા, મને યાદ કરશો. આ માણસ આગળ વધતો એને મદદ કરો. મને કોઈ બી એક જણ કાકો કાકી મળે, મેં ગાડીમાં બેહાડ્યા તો ગોઠે છોડીને 10 રૂપિયા આલે અંગારી છે. બોલા હું તો પારવલા નહીં લેતા, અમે તો તને લેવા પાઈ કાલે ટસકો રહી જાય. લા ટસકો હેરા રે 10 રૂપિયાનો, હે ભાડામાં ટસકો રે. હમણાં મારા બે ભાઈ ગામમાં લડ્યા છે, આ મણિબેનને ખબર છે. ચાલો મને કે આવો સાહેબ, તમારા બે ભાઈ આ તોડી નાખ્યા. હું એમને ઘર બાંધી આપ્યા, બોર કરી આપ્યા. બૈરા દારૂ પીએ, હોળીના દિવસે પેલો મારા ભાઈએ દારૂની ભઠ્ઠી કાઢી, બધા પીતા પીતા લડ્યા ને મર્યા. એમાં હું જઈને શું કરું? મને કે તું આવો થારા આમ કે મને ઉપર પડે. હે, એટલે મેં જમાદારને મોકલીને સમાધાન કરાવ્યું.